વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીને લઈને ભાજપ યુવા મોરચા દ્વારા દેશભરમાં પંચોતેર સ્થળો ઉપર નમો યુવા રન અને નશામુક્ત ભારત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAમાં પણ ભાજપ યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન થયું હતું, જેમાં વરસાદ હોવા છતાં યુવાનોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો હતો. GUJARATમાં કુલ દસ સ્થળો ઉપર નમો યુવા રન યોજાઈ હતી, જેમાં VADODARA શહેરમાંથી સૌથી વધારે રજિસ્ટ્રેશન નોંધાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહેલા સેવા પખવાડિયાના ભાગરૂપે ભાજપ યુવા મોરચા દ્વારા નશામુક્ત ભારત અભિયાન માટે નમો યુવા રનનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઝંડી બતાવીને દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. આ અવસરે યુવા રનના brand ambassador cricketer Kiran More, professional M M A fighter Ishita Tithe તેમજ દોડવીરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દોડવીરોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે રાષ્ટ્ર પ્રથમની ભાવના યુવાનોમાં સ્પષ્ટ દેખાઈ હતી અને તેઓએ નશામુક્ત ભારતના સંકલ્પ સાથે નમો યુવા રનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
आज हमने नमो युवा रन में हिस्सा लिया था और ये रन पाँच किलोमीटर का था। इस रन का उद्देश्य था नशा मुक्त भारत, विकसित भारत। इस रन के माध्यम से और इस मीडिया के माध्यम से मैं युवा को ये मैसेज देना चाहूँगी कि फिटनेस अपनी प्रायोरिटी है, साथ ही साथ देश का जो इंटीग्रेशन है, नेशनल इंटीग्रेशन है, उसको सर्वप्रथम रखें और स्वयं से पहले देश आता है, ये हमें हमेशा याद रखना चाहिए।
આદરણીય MODI સાહેબના જન્મદિવસને ધ્યાનમાં રાખીને અને એના માટે સમગ્ર દેશમાં પંચોતેર સ્થાન પર જ્યારે નમો યુવા રનનું આયોજન થયું ત્યારે GUJARATમાં દસ સ્થાનો પર, એમાં પણ સૌથી વધારે રજીસ્ટ્રેશન VADODARA મહાનગરમાં હતા. પણ જેવી પ્રભુની ઈચ્છા, ત્રણ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધીને સતત વરસાદ હતો, તે છતાં મોટી સંખ્યામાં યુવાનો, બહેનો અને ભાઈઓ બેવે ભાગ લીધો અને આજનો દિવસ એવો હતો કે કાર્યક્રમ ક્યાંય બદલાય એવો નહોતો. MODI સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં પંચોતેર સ્થાન પર નમો યુવા રન થાય છે અને દરેક સ્થાન પરના પાર્ટિસિપન્ટ્સને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમનું ક્યાંક ને ક્યાંક યોગદાન હોય. એ બાવીસ તારીખે કરીએ તો એનો કોઈ મતલબ રહેતો નહોતો. એટલે વરસાદ ચાલુ હોવા છતાં યુવા મોરચાએ સંકલ્પ લીધો કે કલાક મોડું કરીશું, પાર્ટિસિપન્ટ્સ ઓછા હશે તો પણ વાંધો નહીં, પણ જેટલા પણ હશે એ પાર્ટિસિપન્ટ સાથે આજે નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનો જે સંકલ્પ છે એ ક્યાંક ને ક્યાંક ડગમગ થાય નહીં. આજે VADODARA મહાનગરમાં મોટી સંખ્યામાં, તે છતાં આટલા વરસાદ હોવા છતાં પણ યુવાનોએ ભાગ લીધો. હું એ તમામે તમામ એકે એક પાર્ટિસિપન્ટનો એટલો જ આભારી છું જેટલો મારી ટીમનો છું, જેમના સહયોગ વગર આ નમો યુવા રન ફોર નશામુક્ત ભારત એ શક્ય જ નથી. એ આખી ટીમને પણ હું દિલથી આભાર માનું છું.